જય માતાજી મિત્રો. મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે જાતિના દાખલાનું ફોર્મ કેવી રીતના ભરી શકાય. મિત્રો આ ફોર્મ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગની જાતિમાં આવતા હોય, એટલે કે એસઈબીસી જાતિમાં આવતા હોય એ લોકો માટે છે. તો મિત્રો આ વિડીયોમાં હું તમને આ ફોર્મ પ્રેક્ટિકલ ભરી બતાવવાનો છું અને આ ફોર્મની સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોડવાના રહેશે એ પણ હું તમને કહીશ. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. તો મિત્રો સૌથી પહેલાં એ કે આ ફોર્મ ક્યાંથી મળશે. તો મિત્રો આ ફોર્મ જ્યાં પણ ઝેરોક્સ કરતા હોય અથવા જ્યાં ઓનલાઈન ફોર્મ ભરતા હોય એની દુકાને અથવા કોઈ વકીલ પાસે પણ આ ફોર્મ મળી રહે છે. અને ફોર્મમાં એ ખાસ જોજો કે તમારો તાલુકો એ જ લાગે છે ને, કેમ કે અત્યારે ફોર્મમાં તાલુકાનું નામ અને જિલ્લાનું નામ છપાઈને જ આવે છે. તો એ કન્ફર્મ કરી લીજો કે તમારા તાલુકાનો જ ફોર્મ છે ને. ફોર્મની સાથે તમારે ત્રણ રૂપિયા અથવા પાંચ રૂપિયાવાળી કોર્ટ ફી સ્ટેમ્પની ટિકિટ લેવાની છે અને એ આ જગ્યાએ લગાવી દેવાની છે. તો ત્યાર પછી તમારે આ ફોર્મ ભરવાનું છે, જેમાં સૌથી પહેલાં તમારે અહીંયા અરજદારનું નામ લખવાનું છે અને નીચે તમારા ગામનું નામ અથવા તમારું સરનામું લખવાનું છે. તાલુકો, જિલ્લો એ લખેલો જ છે. અહીંયા બાજુમાં તારીખ લખવાની છે. ત્યાર પછી અહીંયા અરજદારનું નામ લખવાનું છે, જે આપણે ઉપર લખ્યું એ. ત્યારબાદ નીચે અરજદારના પિતાનું નામ લખવાનું છે. ત્યાર પછી અરજદારનું હાલનું સરનામું લખવાનું, મૂળ વતનનું નામ લખવાનું. ત્યાર પછી અરજદારની ઉંમર લખવાની. ત્યાર પછી અરજદાર ધંધો વ્યવસાય શું કરે છે એ લખવાનું. અને જો આ ફોર્મ તમારા બાળકો માટે ભરતા હોય તો એ જગ્યા ખાલી રાખી શકો છો. ત્યારબાદ નીચે તમારે ધંધો કરતા હોય એ લખવાનું. નીચે વ્યવસાયનું સરનામું લખવાનું છે. ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મુજબ જ્ઞાતિ તથા પેટા જ્ઞાતિ. તો મિત્રો તમે જે પણ જ્ઞાતિ પેટા જ્ઞાતિમાં આવતા હોય એ લખી લેવાનું છે. જે રીતે એલસીમાં લખ્યું હોય એ રીતે જ લખવાનું છે. ત્યાર પછી આ જાતિનો દાખલો તમારે શું કામ કઢાવવો છે, તો મિત્રો તમારો જે પણ હેતુ હોય એ હેતુ લખવાનો છે. જેમ કે તમારે કોઈ સરકારી યોજનાનો લાભ લેવો છે એના માટે, અથવા આગળ અભ્યાસ માટે તમારે આ દાખલાની જરૂર છે, તો તમે એ કારણ લખી શકો છો. ત્યાર પછી મિત્રો નીચે તમારે અહીં સહી કરવાની છે, બાજુમાં તારીખ લખવાની છે. તો આપણું આ એક પેજ કમ્પ્લીટ થઈ ગયું. ત્યાર પછીનું પેજ છે કે અરજદારે અરજી સાથે રજૂ કરવાના ડોક્યુમેન્ટ્સ. તો તમે અહીં જોઈ શકો છો આટલા ડોક્યુમેન્ટ્સ તમારે આ ફોર્મની સાથે જોઈન્ટ કરવાના છે અને એના નામની સામે હા અથવા ના લખવાનું છે. તો પહેલું ડોક્યુમેન્ટ છે અરજીપત્રક, એટલે કે આ ફોર્મ, તો એમાં હા લખવાનું. ત્યારબાદ નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે તો એમાં હા. ત્યાર પછી અરજદારનો રૂબરૂ જવાબ એ આગળ ફોર્મમાં જ આવશે, એમાં પણ હા. ત્યાર પછી પંચનામું એ પણ આગળના પેજમાં આવશે, એમાં પણ હા કરવાનું. ત્યાર પછી સોગંદનામું. તો મિત્રો આ સોગંદનામું અત્યારે નથી કરાવવું પડતું, હવે એની જગ્યાએ સ્વઘોષણાપત્ર આવી ગયું છે, એટલે હવે તમારે કોઈ વકીલને વધારાના પૈસા પણ નહીં આપવા પડે. તો એની સામે પણ આપણે આ જ લખશું, એના અથવામાં આપણે સ્વઘોષણાપત્ર છે. ત્યાર પછી રહેઠાણનો પુરાવો, જેમાં લાઇટ બિલ દઈ શકો છો અને એ લાઇટ બિલ છેલ્લા એક વર્ષની અંદરનું હોવું જોઈએ, તો એમાં પણ હા. પછી રેશન કાર્ડ, એમાં પણ હા. ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, તો એમાં પણ હા. અને છેલ્લો ઓપ્શન છે બારકોડ સ્ટીકર લગાવેલ છે કે નહીં, તો એમાં ના લખવાનું છે. મિત્રો આપણે ડોક્યુમેન્ટ્સની વિગતવાર વાત કરીએ તો તો એમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો, રેશન કાર્ડ, અરજદારની એલસી. અને મિત્રો આ ફોર્મ જો કોઈ બાળકો માટે ભરતા હોય તો એમની પાસે એલસી તો ન હોય તો એના અથવા તમારે બોનોફાઇડ સર્ટિફિકેટ આપવું પડશે. હવે એ પ્રશ્ન કે આ બોનોફાઇડ સર્ટિફિકેટ ક્યાંથી મળશે? તો મિત્રો આ સર્ટિફિકેટ તમારા બાળકો જે પણ સ્કૂલમાં ભણતા હોય એ સ્કૂલના આચાર્ય પાસેથી જ મળી રહેશે. તમે આ નમૂનો જોઈ શકો છો બોનોફાઇડ સર્ટિફિકેટનો.
જેમાં વિદ્યાર્થીની અમુક વિગતો હોય અને જેમાં જાતિ અને પેટા જ્ઞાતિ લખેલી હોય અને જે તમારા બાળકના સ્કૂલમાંથી મળી રહેશે. ત્યાર પછીનું ડોક્યુમેન્ટ છે પિતા, ભાઈ, બહેન, દાદા અથવા કાકાનું સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી. જો એલસી ન હોય તો એમનો જાતિનો દાખલો. ત્યાર પછી લાઇટ બિલ, ત્યારબાદ તલાટીનો જાતિનો દાખલો. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સ જરૂર પડશે. ત્યાર પછી આપણે પાછા ફોર્મ ઉપર આવી જઈએ. તો મિત્રો, અહીંયા તમારે સહી કરવાની છે. બાજુમાં સ્થળ અને તારીખ લખવાની છે. સ્થળમાં તમારા ગામનું નામ અને તાલુકાનું નામ લખવાનું છે અને નીચે તારીખ લખવાની છે. ત્યાર પછીનું સ્ટેપ છે એકરારનામું. તો તમારે આ એકરાર એકવાર વાંચી લેવાનું છે અને તમારે સ્થળ અને તારીખ લખી લેવાની છે. આ જગ્યાએ તમારે સહી કરવાની છે. ત્યાર પછીનું પેજ છે અરજદારનો રૂબરૂ જવાબ. તો આમાં હું નીચે સહી કરનાર, તો અહીંયા અરજદારનું નામ લખવાનું છે. ત્યારબાદ એની ઉંમર લખવાની છે. બાજુમાં ધંધો શું કરે છે એ લખવાનું છે અને જો કોઈ બાળકો માટે અને એ ભણતા હોય તો એમની માટે અભ્યાસ લખવાનું છે. ત્યાર પછી ગામનું નામ લખવાનું છે. ત્યાર પછી સરકારશ્રીના ઠરાવ મુજબ અમો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જ્ઞાતિઓ પૈકી, તો આમાં તમારે જ્ઞાતિ લખવાની છે અને બાજુમાં પેટા જ્ઞાતિ લખવાની છે. તમે જે પણ લખો છો એ પ્રિન્ટ થઈને તમારા જાતિના દાખલામાં આવશે. ત્યાર પછી જે બાબતો અમોએ તારીખ લખવાની છે, તો જે તારીખે તમે આ ફોર્મ ભર્યું એની તારીખ લખવાની છે. તેમજ જ્ઞાતિના પુરાવા તરીકે અમોએ અમારું, તો આ ખાનામાં તમારે તમારી શાળાનું એલસી હોય એ શાળાનું નામ લખવાનું છે, જે રીતે એલસીમાં લખ્યું હોય એ જ રીતે. અને જો એલસી ન હોય તો બોનોફાઇડ સર્ટિફિકેટનું લખવાનું છે. ત્યારબાદ એલસીનો જીઆર નંબર લખવાનો છે અને આ એલસી ક્યારે કઢાવી એની તારીખ લખવાની છે. ત્યાર પછી અમો ખાલી જગ્યા વર્ષથી ગુજરાત રાજ્યના વતની છે, તો એ ખાલી જગ્યામાં કે તમે કેટલા વર્ષથી ગુજરાતમાં રહો છો તો એટલા વર્ષ લખવાના. ત્યારબાદ આ જગ્યાએ સ્થળમાં તમારા ગામનું નામ અને તમારા તાલુકાનું નામ લખવાનું, નીચે તારીખ લખવાની અને અહીં સહી કરી નાખવાની છે અને નીચે તમારા તલાટી મંત્રીની સહી કરાવી લેવાની છે. ત્યારબાદ છે પંચનામું. તો મિત્રો, આમાં તમારે બે સાક્ષીના નામ લખવાના છે. અહીંયા તારીખ લખવાની છે. આ ખાનામાં ગામનું નામ લખવાનું છે. ત્યારબાદ આ ખાનામાં અરજદારનું નામ લખવાનું છે. ત્યારબાદ અહીં તારીખ લખવાની અને આ ખાનામાં તમારે જે પણ શાળાનું એલસી હોય એ શાળાનું નામ લખવાનું છે, એલસીનો જીઆર નંબર અને એ એલસી કઈ તારીખે કઢાવી એની તારીખ. ત્યારબાદ આ ખાનામાં જ્ઞાતિ લખવાની છે અને બાજુમાં પેટા જ્ઞાતિ લખવાની છે. ત્યારબાદ આ જગ્યાએ સ્થળનું નામ લખવાનું અને બાજુમાં બે સાક્ષીની સહી કરવાની છે અને નીચે તલાટીના સહી સિક્કા લઈ લેવાના છે. ત્યાર પછી છે જાતિ અંગેનો દાખલો. તો આ બધી વિગતો તલાટીને ભરવાની હોય છે. ત્યાર પછીનું પેજ છે સ્વઘોષણાપત્રનો નમૂનો. તો મિત્રો, જે આપણે પહેલાં સોગંદનામું કરાવતા એની જગ્યાએ આ સ્વઘોષણાપત્ર આવી ગયું છે. તો આમાં તમારી અરજદારની અમુક માહિતી આપવાની છે, જેમ કે અહીંયા તમારે પૂરું નામ લખવાનું છે, ત્યારબાદ એમની ઉંમર, જિલ્લો કયો લાગે, તાલુકો અને ગામનું નામ લખવાનું છે. ત્યારબાદ સ્થળમાં તમારા ગામનું નામ અને તમારા તાલુકાનું નામ લખવાનું, નીચે તારીખ લખી લેવાની છે. ત્યારબાદ બાજુમાં સ્વઘોષણા કરનારની સહી કરવાની છે. ત્યારબાદ નીચે સ્વઘોષણા કરનારના અંગૂઠાનું નિશાન આ જગ્યાએ કરવાનું છે.
નીચે આધાર કાર્ડ નંબર લખવાનો છે અને મોબાઈલ નંબર લખવાનો છે અને બાજુમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે અને ફોટો ચોંટાડી ઉપર સહી કરી લેવાની છે. તો બસ અહીંયા તમારું આ ફોર્મ ભરાઈ ગયું છે. હવે આ ફોર્મની સાથે જે આગળ મેં ડોક્યુમેન્ટ્સ કીધા એ બધાની એક એક ઝેરોક્સ આ ફોર્મની સાથે જોઈન્ટ કરી લેવાની છે. ત્યારબાદ આ ફોર્મ તમારા મામલતદાર કચેરી અથવા તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ જમા કરવાનું થશે. તો મિત્રો, આ રીતે તમે આ જાતિના દાખલાનું ફોર્મ ભરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.